ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. ફરી આપણે આવ્યા છીએ એક નવા વિડીયો સાથે. આજે આપણે આવ્યા છીએ ભવાની માતાના મંદિરે દર્શન કરવા માટે. અને હા, તમે લોકો કમેન્ટમાં જય ભવાની માતા લખવાનું ભૂલશો નહીં. તો બધા કુટુંબમાં અલગ અલગ માતાજી પૂંજાતા હોય, તમારા કુટુંબમાં ક્યાં માતાજી પૂંજાય એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે આપણે એનો પણ વિડીયો બનાવશું. તો આ છે ભવાની માતા, એ અહીંયા એકદમ ધાડ ધાડા બેઠા છે અને એમની મૂર્તિ કેટલી સુંદર અને કેટલી સ્મિત ભરી લાગી છે. ને આ મંદિરમાં આવતા જ તે તમારા મનને એકદમ શાંતિ મળે છે. તો અહીંયા જેવી રીતે માતાજીની મૂર્તિ સરસ છે, એવા જ તે માતાજીના કપડાં પણ એક નંબર છે. અને અહીંયા ભક્તો બધાય કપડાં પણ ચડાવે છે માતાજીને. તો આપણે અત્યારે બપોરના ટાઈમે આવ્યા હતા એટલે અહીંયા તમને માણસો દેખાતું નથી, પણ જો તમે અહીંયા સવારના ટાઈમે કે પછી રવિવારે આવ્યા હોય તો અહીંયા ભક્તોની ખૂબ જ ભીડ લાગેલી હોય. તો આ માતાજીનું વાહન છે, જો એકદમ માતાજીની સામે સ્થિર થઈને બેઠા છે ને, જેમ આપણે ભોળાનાથના મંદિરે જઈએ તેમ નંદી મહારાજ જેમ બેઠા હોય એમ જ રીતે આ બેઠા છે અહીંયા. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા આવા જ નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેનાથી હું ગમે તે લોંગ વિડીયો નવો ક્રિએટ કરું એ બધાથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી જગ્યાએ, નવા ઇતિહાસ સાથે અને નવા વિડીયોમાં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. અને હા, please like, share and subscribe. અને બીજું એ કે અત્યારે ઉત્તરાયણ નજીક આવે છે, તો ચાઇનાના દોરા ખૂબ જ તે ધારવાળા આવે, તો તમે પતંગ ચગાવો તો પક્ષીઓને નુકસાન ન થાય એનું ખૂબ ધ્યાન.